વચ્ચે નહીં, અમારા કરણભાઈ સરગાસન, ખાસ એમની યાદમાં બે લાઈન ગાવી છે. ખરેખર ભગવાન એમની આત્માને શાંતિ આપે અને અનમોલ રતન અને આપણા બધાના વચ્ચે, હા, અને ખરેખર કલાકાર લાઈનમાં તો કુટુંબ કુટુંબજની કહેવાય. અને ખાસ એમની યાદમાં એક બે લાઈન ગાવી હોય ત્યારે યાદો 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 વાતો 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 તમારી યાદો, તમારી વાતો, તમારી યાદો, એ કરણ તારી વાતો, મારા રે કરણ મારો જીવ રે. તમારી યાદો, તમારી વાતો, તમારી યાદો, તમારી વાતો, એ મારા કરણ ભાઈનો મારો જીવડો રહેશે. આ સાઉન્ડ વાળા ભાઈ.
તો દર્શક મિત્રો, અત્યારે હાલ તમે આ વિડીયો જોયો હશે કે સુરેશભાઈ ઝાલાએ કરણભાઈ માટે જે શ્રદ્ધાંજલિ સોંગ ગાયું છે, એવી રીતના મિત્રો ગુજરાતના નાના મોટા કલાકારો અત્યારે હાલ તેમના માટે સોંગ ગાઈ રહ્યા છે. તમને ખબર હશે કે ઠાકોર ફેમિલીના મહેમાન અને તેમના જમાઈ એટલે કે કરણજી ઠાકોરનું અવસાન થયું છે. અત્યારે હાલ મિત્રો સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે અને ગુજરાતના નાના મોટા કલાકારો તેમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. અને અત્યારે હાલ ઠાકોર ફેમિલી તથા કાજલબેન એટલે કે આ કરણજીના પત્ની, તેમના પરિવાર ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તો મિત્રો, તમે કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો એટલે એમના આત્માને શાંતિ મળે. તો ચલો હવે આપણે મળીએ એક નવા વિડીયો સાથે. અને મિત્રો, આપણે તેમના બેસણાનો વિડીયો બનાવવાનો છે, તો જરૂરથી રાહ જોજો.